મથાવડા ગામે જૂની અદાવત રાખી એક વૃદ્ધ પર પિતા અને પુત્ર દ્વારા કુવાડીને ધોકા વડે માર મરાતા તેઓને હોસ્પિટલે ખસેડાયા. મથાવડા ગામે વૃદ્ધ દ્વારા નળમાંથી પાણી લઈ જવાની ના પડાતા ઉશ્કેરાઈને પિતા કાનજીભાઈ અને પુત્ર કરણભાઈએ કુવાડી અને ધોકા વડે વૃદ્ધ વ્યક્તિ પર હુમલો કર્યો હતો, જેને પગલે તેઓને બંને પગમાં ફ્રેક્ચર આવેલ હોય અને આ વાતની ઘરે જાણ થતાં વૃદ્ધને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા હતા. જે ઘટનાના પગલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
બાઇટ લીધી હે? દાદા, તમારું નામ?
દાદા, તમારું નામ?
નાનું.
નાનુભાઈ, શું બનાવ બન્યો હતો?
પાણી વાળવાનું હતું.
ઠીક. કેટલા જણા મારવાવાળા હતા?
બે જણા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
મથાળ નળમાં.
ઉપર. કેટલા જણાને વાગ્યું છે તમારે?
મને એક ને.
અગાઉ કઈ માથાકૂટ થયેલી આ લોકો હારે તમારે?
ના, ખાલી પાણી મળ્યું.
એટલે અત્યારે તમારા ખેતરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું કે એ લોકોના?
આપણા વાળા.
ને મારવામાં કેટલા ઘણા જણા હતા? નામ આવડે છે કોઈના?
બે જણા.
કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે હતા.
પેલા આપનું નામ?
મુકેશભાઈ નનજીભાઈ શિયાળ, મથાવડા. મારું રહેવાનું મથાવડા. અને એ મારા ફાધર પાણી વાળતા હતા, એ મોટર બંધ કરવા જતા અને પાણીની ના પાડતા તોય સતત બળ જબરજસ્તી નાથી પાણી લઈ જતા અને મારા ફાધરને કવાડીથી ને સોટીથી મારીને પછી અમને ફોન કર્યો કે તમારા ફાધરને અહીંથી લઈ જાઓ કે, અને એવી રીતે અમને દબાવણી કરતા અને તોય કે અમારો સંબંધ બગડશે ને એવી રીતે અમને દબાવણી કરી અને તોય અમને છતાંય અમે હોસ્પિટલે લઈ જવા કે ન લઈ જવા એવું કાંઈ નહીં. અને મારીને નળીમાં આમ નાખી દીધા, બે પગનું ફ્રેક્ચર કરી નાખ્યું, કાપવા મારી નાખવાની ગણતરીથી જ તે આવી રીતે પ્રયોગ કર્યો અને પછી અમને ફોન કર્યો. બસ.
કેટલા જણા હતા?
બે જણા, બાપ દીકરો બે, કાનજીભાઈ સાતાભાઈ અને કરણભાઈ કાનજીભાઈ.
અગાઉ કઈ માથાકૂટ થયેલી આ બાબતે?
અગાઉ માથાકૂટ એ કે અમે નહેરનું પાણી અમારી વાડીમાંથી ધોરિયો જતો હતો, એને અમે છતાં ના પાડતા છતાં તોય તે અને નાથી બળ જબરજસ્તી પાણી લઈ જતા. એ માથાકૂટ, બસ, બીજી કોઈ માથાકૂટ નહીં.
આના વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, પોલીસ ફરિયાદ એની વિશે અમે નથી કરી. અત્યારે આ મારાકૂટ થઈ એના હિસાબે અમે પોલીસ ફરિયાદ અમારે કરવી છે.
સારવાર માટે ક્યાં લાવ્યા છે તમે?
સારવાર માટે અમે પહેલાં તળાજા લઈ ગયા, પછી અત્યારે અહીંયા BHAVNAGAR લાવ્યા.